મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી. અને આજ આપણે પહોંચી ગયા છીએ સમઢિયાળા ભીમોરીમાં મેલડીમાંના મંદિરે. આજ આપણા મિત્રનો તાવો છે, એને પહોંચી ગયા છીએ. તો અહીંયા દર્શન કરી લીધા અને હવે આપણે જઈ, દાળ બનાવવાની છે. સાપડી તો ચાલુ થઈ ગઈ છે, તો ચાલો આપણે ત્યાં જઈ. ટમેટા, લસણ, મીઠો લીમડો બધું કપાઈ ગયું છે. ટમેટા સરસ મજાના મેહુલભાઈ કાપી નાખ્યા છે. એમ તો સાપડે હાલે છે. હા, અમારા ઉમેશભાઈ, ઉમેશભાઈ ને હા, આ ઊભા છે, માવો બનાવે આપણે હાટું. આની પર બધા સાપડી બનાવે છે. ડુંગળીનું કટિંગ હાલે છે. અમારા ગોપાભાઈ જો એટલે પણ ઝૂમ કરીને દેખાડું, બરોબર. અને અહીંયા આપણે કામકાજ હાલે છે સાપડી તળવાનું. મિત્રો, સરસ મજાની આપણો દાળનો વઘાર લઈ લીધો છે. દાળ મેકી દીધી છે. મસાલા આપણા બધા તૈયાર છે. એનકો તાવો ચાલુ થઈ ગયો છે. તો મસ્તીનો વઘાર આપણે ચાલુ થઈ ગયો છે તૈયાર. અલ્પેશભાઈ અમારા તાવી તો મારે છે. મિત્રો, જો આપણો વઘાર મસ્ત તૈયાર થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ. જો કલર બલર તમે જોવો, સરસ મજાનો. અને પિન્ટુભાઈ જો મસ્ત હલાવે છે. અહીંયા અમારા અરુણદેવ આવી ગયા છે, ખીમજીભાઈ આવી ગયા છે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને હવે દાળ નાખવાની તૈયારી છે. મિત્રો, સરસ મજાની દાળ જો બાફવાની બાફેલી દાળ હવે મળ્યા છે નાખવા.
મુનાફા તમે my video તો આપણો મૂક્યો નહીં, અત્યારે આ વિડીયો ઉતાર એમ કરતા તમે વિડીયો માં મૂક્યો આપણો.
તો મિત્રો, આપણે સમઢિયાળા પડખે ભીમોરી માન મંદિર છે, ત્યાં પહોંચી ગયા છીએ આપણે તાવો કરવા. અને આપણા ભીમોરી માના મંદિરના મહંત છે આપણે બાપુ, તમારું નામ જણાવો તો.
સુદામા દાસ, ગુરુ પતિત પાવન દાસ.
સુદામા દાસ. હમ તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ તાવો કરવા અને આ એના મહંત છે અને માતાજીની સેવા પૂજા કરે છે. તો આપણે તાવો હજી સડે છે અને અમારે ગુંદાળા ગામનો તાવો છે. અને અમારે તો દાદાભાઈ દાળ જ હોય કા બાપુ? દાળ ખાવાની મજા આવે કે નહીં બાપુ?
હાજી હાજી, દાલ દાલ જેવી વાત નહીં, મસ્ત બનાવે.
હમ હમ અમારે દાળ જો હું વઘારીને વી આવ્યો છું બાપુ આગળ ઘડીક સત્સંગ કરવા, તો વિડીયામાં બન્યા રહીજો. જો મિત્રો, આપણી દાળ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. જોવો તમે કલર જોવો, ફર્સ્ટ ક્લાસ દાળ બની ગઈ છે.
કલર જોવો યાર,
અમારે ખીમભાઈ જો મસ્તીનો કલર આવી ગયો છે. હવે ઉભરો આવવા દેવાનો છે કા ખીમભાઈ?
હા, ઉભરો આવે પછી ભાઈ હો જામે.
હમ ઉભરો એકાદ બે આવવા દે એટલે આપણી દાળ તૈયાર. આમ કર અમારે સમજો મલાભાઈ ઊભા આમ જઈ મલ્લો પાછા અમારે એમ કે મામા લેતા નહીં. અમારા મલ્લાભાઈ છે, તાવો તળે છે. કલ્પેશભાઈ કાં જીતુભાઈ, માતાજીનો તાવો અહીં ચાલુ છે અને હવે થોડીક સાપડી રહે છે કાં મલાભાઈ? મિત્રો, આપણે દાળ ફર્સ્ટ ક્લાસ જો બનીને હેઠી ઉતારી લીધી છે. અમારા અરુણ અરુણભાઈ સાખી છે. રેડી અરુણભાઈ? હાલો, એક નંબર દાળ છે રેડી. પબ્લિક જો બધું આવવા માંડ્યું છે અને ફર્સ્ટ ક્લાસ દાળ આપણે બની ગઈ. તાવો હોય છે થોડોક રહ્યો છે હવે. જો આ ફર્સ્ટ ક્લાસ છાશનું મિશ્રણ થાય છે. પાણી બાણી નાખવાનું હોય નાખી દેજો થોડુંક. રેડી મસ્તીનો થઈ જાય. હા, અમારા રાજુ મહારાજ હવે જુવાર કરવા આવે છે. વાહે અમારે તો કૌશિકભાઈ ને બધા હાલ્યા આવે.
અમારો તાવો સડી ગયો છે ને જુવાર કરવા અમે આવી ગયા છીએ અહીંયા માતાજીના મંદિરે. તો જુવાર કરી લઈ, પછી આપણે બધાને પ્રસાદી લેવા બેહારી દઈએ. તો પહેલાં માતાજીનો જુવાર કરી નાખીએ. હલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને આપણે તો મંદિરે આવી ગયા છે અને હવે જવાની તૈયારી કરીએ છીએ. આ છે અમારું ભીમોરી માનું મંદિર, માં મેલડીમાં કહેવાય, સમઢિયાળાની બાજુમાં. તો આપણે હવે હળવું હળવું નીકળી જઈએ માતાજીના દર્શન કરીને. આ છે અમારું, અહીંયા તાવા કરવા આવીએ અમે. તો ચાલો આપણે હળવું હળવું નીકળી જઈએ. હલો મિત્રો, તો આપણે તો તાવામાંથી અત્યારે ઘેરે પહોંચી ગયા છીએ અને અહીંયા આવીને બેસી ગયા છીએ. તો આજ તો દાળ ને સાપડીને એનો પ્રસાદ લીધો અને ઘેરે પહોંચી ગયા. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરવો છે. તો વિડીયો જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી ફરીથી મળીશું આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.